જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજે આપણે જવાનું છે વારા બાંધવા અને જાહેરમાં થોડુંક પાણી વારવા. જો અત્યારમાં કાકાની આ સાસ લેવા ઉપડ્યા છે બરણી લઈને, સાસ બાસ લઈને. પછી ડોબા તો અત્યારે દૂધના છે નહીં, બહુ પી ગયા છે. એટલે જો સાસ લેવા જવું પડે કાકાની. જો અત્યારમાં બરણી લઈને સાસ લઈને પાછા ખાઈ બઈને હાલ્યા જઈશું મોટરસાઇકલ લઈને, વાયર ને બધું લઈને. હજી તો જઈને ખાપાને આને તે બધું કાપવાનું છે, એટલે હરી હરી એટલે જઈશું. જો આપણે સાસ લઈ લીધી કમ્પ્લેટ બરણીમાં, જઈને શિરામણ કરી લઈ ને પછી જાવી આપણે ઓલી વાડીએ. સાસ બાસ લઈને ટિફિન બિફિન ભરીને ઉપડીએ આપણે અહીંયા કણે વારા બાંધવા. કમ્પ્લીટ જો આપણે પક્કડ લઈ લીધું છે, ઘણ લઈ લીધો છે અને હથોડી લઈ લીધી અને વાયરના જો કમ્પ્લીટ ફીંડલા લઈને આપણે જવું છે. ધાર્યું ને ધાર્યું કમ્પ્લીટ લઈ લીધું છે અને જવું છે આપણે વાયર બાંધવા અને ધારમાં પાણી વારવા. જો કમ્પ્લીટ કિક બીક મારીને ઉપડ્યું આપણે. ચાલો તો આપણે ઉપડવી વાયરને બાંધવા કમ્પ્લીટ. ચાલો તો જો આપણે કમ્પ્લેટ વ્યા છે આપણે જો ખાપા ખોડવા ને જો ખાપાનું કામ ચાલુ હોય અત્યારે. અત્યારે જો આપણે સામે જો આ હજી લીમડાના ડાળા પડ્યા એ બધા જો લીમડામાંથી ઉપરથી કાપ્યા છે લાંબા લાંબા. અને પછી જે આ લાંબા પડે એટલે તો ખોરસામાંથી આપણે કટિંગ કરી નાખ્યું એના ડાળા જો આ ડાળા રે એ બધા એનો એમને કાઢી નાખ્યું. જો આ બધા ડાળા રહ્યા કાપી નાખ્યા છે. જો આ એક બે ખાપા ખોડ્યા છે, એક ને બે, એક ખાપો ખોડ્યો છે ને ઓલા આપણે બીજો. જો આ ડાળા બધા કમ્પ્લીટ સોલી બોલીને ધારીએ છે કમ્પ્લીટ. જો આપણે આ બધા ડાળા લટકાઈ બધા કાપેલા છે, હેઠળ ઢળવા પડશે ઢળીને અને અહીંયા ખોરસા માથે કાપી નાખવાના ધારીએ છે જે નડતું હોય. એટલે જો કમ્પ્લીટ આ ખાપાનું કામ ચાલુ કર્યું છે.
આપણે ખાપા જો આમ લાઈનસરમાં ખોડતા આવી અને જો આ ખૂણામાં પોક્યા હતા, અડધા છે નાખો છે. લીમડાના ખાપા હે આપણે જો બે કાપેલા હે એક્સ્ટ્રા ને જેમ જોઈ એમ કાપતા જાય ખાપા. ખાપા આમ ખડવે રહ્યા ઊભા. ને જો વાયર પણ ચાલુ કરી દીધો છે પોરો કરવાનો જાહેરમાં જો. ને જાહેર જો ઉગી જઈ કમ્પ્લીટ, બીજી બે પાણ પી દીધા ને વાયર એમ પોરો થાય એટલે જો આ સપલા બાંધવા માંડવા છે. આજનો વ્લોગ પૂરો કરી, મળશું નવા વ્લોગ સાથે. બધાને જય.